હેલો ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ Modern Coconut Farming ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજના વિડીયોની અંદર જે નાળિયેરીની કથીરી છે એના વિશે આપણે જાણવાના છે અને એના નિયંત્રણ વિશે વાતચીત કરવાના છે. તો ખેડૂત મિત્રો, નાળિયેરીની અંદર જે કથીરી આવે છે એ કથીરી ઉત્પાદનની દ્રષ્ટિએ જોવા જાય તો 30થી 40% સુધી ઉત્પાદન પણ ઘટાડી શકે અને ભાવની દ્રષ્ટિએ જોવા જઈએ તો જેમ કે દાગવાળા નાળિયેરને લીધે 20-25% ભાવની અંદર પણ ઘટાડો આવી શકે છે. હવે કથીરી છે શું? નાના એવા બારીક જે સૂક્ષ્મ, મતલબ નરી આંખે નથી દેખાતા એવી રીતના એક જે કથીરી આવે કે જે મતલબ કથ્થાઈ કલરની આવે છે અને જેનો શેપ જોવામાં આવે તો નળાકાર ટાઈપનો શેપ આવે છે. અને એ કોઈ પણ નાળિયેરનો ખુલતો પોટો હોય, જેમ કે ખુલતા પોટાના નાળિયેરની જે ટોપી હોય તેની નીચે રસ ચૂસવાનું કામ કરે અને એના લીધે નાળિયેરનો જે મતલબ લૂંબ હોય એમની અંદરથી 20થી 30% નાળિયેર ખરી પણ જતા હોય અને જે નાળિયેર ખરી નથી જતા અને એમની અંદર આવા દાગ થઈ જતા હોય. જેમ કે આ તમે જોઈ શકો, આ દાગ દેખાય છે, તો આ કથીરીને લીધે થયેલા દાગ છે અને કથીરીને લીધે બહુ ખૂબ જ નુકસાન થાય છે. જનરલી મોસ્ટ ઓફલી બધી જ નાળિયેરીની અંદર નુકસાન થતું હોય, પણ એમાં જે ઓરેન્જ ટાઈપની જે આવે છે, ઓરેન્જ રોગ, જેમ આપણે દીકીનો રોગ કહીએ, એમની અંદર સૌથી વધારે નુકસાન જોવા મળે છે. હવે એમના નિયંત્રણની વાત કરીએ તો આમની અંદર એક રાસાયણિક ખાતરનું વધારે પડતો ઉપયોગ ટાળવો જોઈએ. એક બીજી વાત કરીએ કે આપણે બગીચાને સાફ સફાઈવાળો રાખવો જોઈએ. જેમ કે જનરલી 30થી 40% ખેડૂત અત્યારે સાફ સફાઈનું ધ્યાન રાખતા હોય છે. અને ત્રીજું કે જે આપણે કોલ્ડ પ્રોસેસવાળું નીમ ઓઇલ આવે તો એ સ્પ્રેની અંદર જે વ્હાઇટ ફ્લાયનો આપણે એટેક હોય ને ત્યારે આપણે દવા સ્પ્રે કરીએ ત્યારે એમની સાથે નાખવાની, જેથી કરીને આમના ઉપદ્રવની અંદર 60થી 70% રિઝલ્ટ મળી શકે. અને આ રિઝલ્ટને કારણે આપણે ઉત્પાદનની અંદર પણ થોડો ઘણો વધારો કરી શકીએ અને પ્લસ જે આપણે વાત કરી કે ભાઈ આમની અંદર દાગ આવે છે એમને લીધે કિંમતની અંદર પણ ઘણો બધો ફાયદો મળે છે. તો મિત્રો, આ કથીરીની આપણે માહિતી લીધી. તો કે આ વિડીયોની અંદર આપણે કથીરીના મતલબ ફોટોને બધું બતાવશું, કેમ કે નરી આંખે જોઈ શકાતી નથી તો અહીંયા ઝૂમ કરીને મતલબ બતાવી શકવાના નથી અત્યારે, એ પણ બતાવશું. અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સફેદ માખી વિશે પણ માહિતી લેશું. જય જવાન, જય કિસાન.